ભલે લગન કર્યા હોય પણ વિધિ ભાપી ને પાટું માર્યું ને એટલે તું ક્યારેય સુખી નહીં થા યાદ રાખજે ભંગાર યાદ રાખજે તેવી ઘણી બધી ભાભીઓની દીકરીઓની હાયો લીધી છે કામના નામે બોલાવી બોલાવીને એવી નાની નાની દીકરીઓને યુઝ કર્યા છે અને આજ મોટી વાત તો કહેવાની ભૂલી ગઈ મોટી વાત તો હું કહેવાની ભૂલી ગઈ આજે હું તમને કહું

આટલું રાખે છે બરાબર અને આવડો આ એની જ ભાઈની ભાભી આરે લવયુ દીકુન પીકું કરતો તો મળવા જતો તો જે બાયડી ભાગી કંઈક બીજાને લઈને કિંજલ દવે ભાઈ છે હે મેં કેવડાયું તું પણ મારી વાત ત્યારે ન માની એટલે મને ગુસ્સો આવ્યો હતો એટલા માટે મેં કીધું કે જયારે કીર્તિ પટેલ બોલતી હતી જ્યારે કિંજલ દવેની સગાઈ તૂટીન ત્યારે મેં લાઈવ કર્યું તો ને એનો કારણ આ હતું કે મેં કેવડાવ્યું તું કે ભાઈ આવું આવું છે ધ્યાન રાખજો કે આવ આ વ્યક્તિ આની હારે ચાલુ છે અને તમારું નામ નો ડૂબે તો એ કદાચ દેવ પકલીએ કીધું હોય કે નો કીધું હોય મને ખબર નથી પણ મેં કેવડાવ્યું તું પછી જ્યારે એના ભાઈની બાયડી બીજા હારે ભાગી ગઈ ને ત્યારે મેં કીધું તું કેમ ભાઈ જયારે કીર્તિ પટેલ કેતી ને ત્યારે કીર્તિ પટેલ ની વાત માયની વાત માયની નથી પણ પ્રોબ્લેમ કિંજલ દવે તમે માણસ ઓળખવામાં ભૂલ કરો છો ને હે ન્યા પ્રોબ્લેમ છે તમે એવા માણસો ને ભાઈ કયો છો જેને તમારા ભાઈના ઘરમાં જ નજર નહીં ખીધી હે અને સમજો ખોટી બોલતી હોય ને તોલી કદાચ ભાગી ગઈ હોય ને કદાચ તમાર સંબંધ હોય કે ન હોય પવન જીજું હારે પવન ભાઈ હારે સોરી એમને પૂછી લેવું અને દીકરીનો કોન્ટેક કરવો અને પૂછવું ક્યાં ભંગાર આવા મેસેજીસ કરતો તો મળવા જતો તો આવું બધું પૂછી લેવું એ હું લાવીમાં છાતી ઠોકીને ઠાકરને વચ્ચે રાખીને કહું છું અને બે ધડક કેવડાયું તું કે ચેતી જજો આ ભંગાર છે આ ભંગાર છે ભગવાન નથી ભગવાન નથી અને કીર્તિ પટેલે રાડો પાડી પાડી તમને કીધું ને એનો તમે કોઈ વિશ્વાસ કર્યો નથી પણ એક દિવસ એવો આવશે કે તમારે માનવું માનવું ને માનવું જ પડશે માનવું જ પડશે તમને એમ હશે મને હવે લાઈવમાં આવડી ગયો ને પેલા હું ગાળો બોલી આ તે કરતી એટલે લોકોને બિચારા સાંભળતા નતા ફેમિલી સાથે મને ખબર પડી ગઈ કે જો કીર્તિ પટેલના શબ્દોમાં જેટલી તાકાત હોય ને તો કીર્તિ પટેલને ગાળ બોલવાની જરૂર નથી ગાળ બોલવાની જરૂર નથી એને પણ હું કહું છું જેને તમે ભંગાર માનો છો સોરી જેને તમે ભગવાન માનો છો એ ભગવાન નહીં ભંગાર માણસ છે ભંગાર અને લખવું અહીંયા લખી લેજો માણસે વિધિભાભી જોડે તો ગદ્દારી કરી બિચારીને રાતોરાત પાટવી એ મારીને ગાડી મૂકી ખોટું કર્યું એ વ્યક્તિ સાથે હે તને આવો રોગ છે તને થાઈરોઇડ છે તને બીપી ઘટી જાય છે આવા બાના કહી દ્યા વિધિ ભાભીને છોડવા માટે આ ભાઈનું બાનું કયું જે આટલી બધી મોટી સેવા કરતો હોય એ કદાચ એની બાયડીને કેન્સર હોય ને તોય સેવા કરી લેને એને ભાઈડો કહેવાય મરદ કેવાય ને હાચો પ્રેમ કર્યો કહેવાય જે માણસ એની બાયડીને એમ કે તને લો બીપી ઘટી જાય છે તને કદાચ ડાયાબિટીસ છે તને થાઇરોઈડ છે આવું કઈને બચારીને કાઠી મૂકી આ ભંગારે એને કાઠી મૂકી અને એને નિયક તો લાગશે લાગશે ને લાગશે લખી લેજે ભંગાર તું લખી લેજે ને હવે તારા કરતુત ભરાઈ ગયા છે કાલે હું બીજા ટોપિક સાથે આવીશ અને બધું કહીશ ભંગાર યાદ રાખજે હજુ મારી ટોપિક તો બાકી છે આખો ઈ પ્રૂફ સાથે આવશે પ્રૂફ સાથે આવશે અને પ્રૂફ સાથે આવશે ભંગાર બીજી વસ્તુ માની લ્યો કે આ વ્યક્તિ એવું કે આ વ્યક્તિ અમેરિકામાંથી લાઈવ થયું તું યાદ છે કોઈને લોકોને ખબર એ ન પડી બાકી અમેરિકા થી એક જૈન જૈન છે એને અગિયાર લાખ રૂપિયાને દાન આપતા દાન કરવા માટે જે લાઈવ પનોડી ને બધાય કર્યું તું કોઈએ ધ્યાન ના દીધું એ લાઈવ ને જે વ્યક્તિએ દાન આપતા અગિયાર લાખ રૂપિયા એ વ્યક્તિએ લાઈવ કર્યું પણ પબ્લિકે ધ્યાન ન દીધું કેમ ભાઈ ત્યારે એટલો વિડીયો વાયરલ નો થયો હે ત્યારે મેં કીધું તું કેમ ભાઈ અને જેટલા જેટલા રમજો કીર્તિ પટેલ મળી એને મેં એક ચેલેન્જ તો આપી હતી કીધું તું વેટ એન્ડ વોચ રાજો વેટ એન્ડ વોચ બધાની આંખો આજ નહી તો કાલ ખુલશે ખુલશે ને ખુલશે હવે કાલે તમ તારી ઘણા બધા એવા લોકો છે એવા સંતો છે કે જેને આની પાસે મદદ માંગી હોય અને એનો ભાઈ જે બાલો રહ્યો એ બાલો ફોન ઉપાડે અને એક્ટર છે અલગ ભાષામાં વાત કરે અલગ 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 અવાજ કાઢીને હલોકે કે નો ભણો બોલું અરે ખજૂરભાઈ બીજી છે ખજૂરભાઈ કામો છે હા ભાઈ તમને કહી દઈશ અને પછી કહી દઈશ પછી માણસ સોસો કોલ કરે ને તો ફોન ન ઉપાડે એવા એવા ઘણા લોકો મને વિડીયો બનાવીને સેન્ડ કર્યા છે કે કીર્તિબેન ખજુરભાઈ કયો ને અમારે જરૂર અને એવા એવા લોકો કે જેને હકીકત જરૂર હોય એવા એવા લોકો ને નહીં પણ આ લોકો બિઝનેસ ચલાવે છે બિઝનેસ હું તમને કહું કેવો બિઝનેસ હવે ઘર બનાવવા માટે પેલા તો કાને દસ લાખ રૂપિયા ને પોતાના વાય પ્રમાણે કરોડ રૂપિયા કમાઈ લીધા લાખ રૂપિયા કમાઈ લીધા પછી રેતી સેવાના નામે આવે ઓછા પૈસામાં આવે સિમેન્ટ સેવાના નામે આવે ઓછા પૈસાના નામે આવે ઘર બનાવવા માટે કડિયા કડિયા સેવાના નામે આવે આખા ગામના છોકરા એનો પરસેવો વહેઈને ઘરમાં મદદ કરે ને ત્યારે એને કોઈએ નથી કીધું કે તમે પણ ભગવાન સમાન છો તમે પણ આ ઘરના ભાગીદાર છો તમે પણ નિમિત્ત છો આવું કોઈ દી દીકરાને નથી કીધું દરેક ગામમાં લોકોએ પરસેવા વહ્યા છે ને ઈટી એક એક ઈટે એના એના પરસેવો રેડો છે પણ આ બંને ભાઈઓ એવું રીત ના કરે આખા લગર વગર થઈ જાય કેવા પબ્લિક ના દિલ જીતવા માટે દાઢી વધારશે શું કરશે દાઢી વધારશે પબ્લિક ના દિલ જીતવા માટે ઓન્લી ફોર કેટલા કેટલા દાડા દાઢી વધારશે ના કરશે પણ તું પેટનો કેટલો મેલો થી તો કે

હે કોઈ દી કળિયાન કોઈ નત કીધું કોઈ દી જે કપચી આપે રેતી આપે ને એને તમે નત કીધું કે તમે દાતાર છો દાનવી છો દાનેશ્વર છો એવું તમે કોઈ દી નથી કીધું કોઈને પણ નથી કીધું પણ આ ભંગાર ને તમે ભગવાન બનાવ્યો અને ઈ ભંગાર એવા લોકો નું જ ઘર બનાવે કે જે આમ એવું ઘર હોય એવા ઘર નું શૂટિંગ કરશે વિડીયો બનાવશે અને પછી માં મૂકશે હવે એક ઘરની કિંમત એમ છે ને એક ઘરનો ખર્ચો હું દસ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા કરું છું કાઢું જ કોટેશન કાઢું જ કોટેશન જે રીતનું એ ઘર બનાવે ને એ સાડા ચાર લાખ રૂપિયામાં રેડી થાય રેતી સસ્તા ભાવે આવે છે સિમેન્ટ એ હાવ મફતના ભાવે જ દે છે આને સેવાના નામથી ન જ તે એને ત્યાં કામ કરે ને બધા છોકરા તો ગામના હોય છે બિચારા બરાબર કળિયા સેવાના નામે જે જે આપે ને એમ તમે આપો લઈ લેશું એવી રીતના આવે સાડા ચાર લાખ રૂપિયામાં ઘર રેડી કરે જ વિડીયો એને એટલા બધા વ્યૂઝ મળે ને એવા જ વ્યક્તિનો હાથ પકડે એવા જ વ્યક્તિનું ઘર બનાવે અને એવા જ વ્યક્તિને ખબર નથી સાડા ચાર લાખ રૂપિયામાંથી આ વ્યક્તિ यूट्यूबमध्ये वीस पचिस लाख रुपया कमाय